ભારતના જમ્મુ કાશ્મીરના પહલગામ સ્થિત બૈસરન ખીણમાં થયેલા આતંકી હુમલામાં છવ્વીસ પર્યટકોની ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવતા આખો દેશ પર્યટકો પર થયેલા હુમલાની માતમમાં છવાઈ ગયો છે. આ જેહાદી આતંકવાદીઓએ જે કાયર કૃત્ય કરેલ છે તેને લઈ આખા ભારત દેશમાં જેહાદી આતંકવાદીઓ વિરુદ્ધ ગુસ્સો જોવા મળી રહ્યો છે. ઝાલોદ નગર હિન્દુ હિતરક્ષક સમિતિની એક બેઠક મહાદેવ મંદિર લુહારવાડા ખાતે આતંકવાદી જે હિન્દુઓની ધર્મ અને જાતિ પૂછી હત્યા કરી છે તેવા આતંકવાદીઓ પ્રત્યે ભારે રોષ ઠાલવવામાં આવ્યો હતો. જે આતંકવાદીઓએ ધર્મ અને જાતિ પૂછી નિર્દોષ લોકોની ક્રૂરતાપૂર્વક જે હત્યા કરી છે તેવા આતંકવાદીઓ પ્રત્યે ભારે આક્રોશ સાથે પચીસ ચાર બે હજાર પચીસ શુક્રવારના રોજ ઝાલોદ બંધ રાખી જે હિન્દુ પર્યટકોની હત્યા થયેલ છે તેવા આતંકવાદીનો વિરોધ કરવા સમગ્ર નગરના હિન્દુઓને જોડાવા અપીલ કરી છે. રિપોર્ટર પંકજ પંડિત, ઝાલોદ.
આજ રોજ ઝાલોદ સોમનાથ મહાદેવ મંદિર મુકામે ગઈકાલે પહેલગામ મુકામે થયેલા નિર્દોષ નાગરિકો ઉપર ધર્મ પૂછીને કરાયેલા હુમલાના વિરોધ કાર્યક્રમ સ્વરૂપે ઝાલોદ મુકામે કાર્યક્રમો તારીખ પચીસમીના રોજ આપવાના હોય, એ કાર્યક્રમોના ભાગરૂપે તારીખ પચીસમીના સવારના આઠ કલાકે નગરના સ્વયંસેવકો દરેકને બંધમાં જોડાવા માટે અપીલ કરવા વ્યક્તિગત નીકળશે. ત્યારબાદ દસ દસથી બાર કલાકે મોટર બાઇક રેલી સ્વરૂપે નગરમાં રેલી ફરશે અને ચારથી છ કલાક, સાંજના ચારથી છ કલાકે પેદલ રેલી નીકળશે અને આ કાર્યક્રમ પત્યા પછી સીધા ધરણા સ્વરૂપે ભરત ટાવર ઉપર કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને ત્યારબાદ પૂતળા દહનનો કાર્યક્રમ રાખેલ છે.